દેશમાં વચગાળાનું બજેટ રજૂ થઈ રહ્યું છે. લોકસભામાં બજેટ સત્ર સમયે nirmala sitharaman આ બજેટની વાત કરી રહ્યા હતા, પરંતુ વાત એ કરવી છે કે હજુ પણ આ સરકારે શું કર્યું છે અને શું કરવાની છે તેની પાસેનો કોઈ એક્શન પ્લાન પૂરતો નથી તેવું આ બજેટ પરથી જાણી શકાય છે. સરકારે કરેલી ભૂતકાળની નિષ્ફળતાની પણ વાત કરવી છે, ભવિષ્યમાં કેટલી સફળતા મળી શકે તેમ છે તેની પણ વાત કરવી છે અને કઈ રીતે યુવાન બેરોજગારોને ગુમરાહ કરવા માટેનું બજેટ પણ આવ્યું છે તેની પણ વાત કરવી છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે બજેટ સત્ર ચાલતું હોય ત્યારે લોકો રાહ જોઈને બેઠા હોય છે કે બજેટ સત્રની અસર શેર માર્કેટ પર કેવી થશે. બજેટ સત્ર હાલ ચાલી રહ્યું છે ત્યારે વચગાળાનું બજેટ રજૂ થતા સમયે શેર બજાર નીચું જતું જોવા મળ્યું, ચાહે નિફ્ટી હોય કે સેન્સેક્સ, તે ડાઉનમાં ગયા. આમ કહેવાય કે માર્કેટને આ બજેટ ખાસી રીતે રાસ નથી આવ્યું, માટે કદાચ માર્કેટ નીચું જતું હશે. આ ટેકનિકલ ટર્મ્સમાં નહીં પડતા શુદ્ધ દેશી ગુજરાતી ભાષામાં આપણે એ વાત કરવી છે કે ભૂતકાળમાં આ સરકાર દસ વર્ષથી રહી છે, જેને નામ આપવામાં આવતું હતું મોદી સરકાર. પહેલી સરકાર બાદ આવી તો ટુ પોઈન્ટ ઓ તરીકે આપણે ઓળખ્યા, હવે ટેકાવાળી સરકાર તરીકે આપણે ઓળખીએ છીએ. પરંતુ દસ વર્ષ સુધી આ સરકારે શું કર્યું? તો રોજગારીના પ્રશ્ન મામલે આ સરકારે જો કંઈ પણ કર્યું હોત તો આ બજેટ સત્રની અંદર પ્રધાનમંત્રી internship ની યોજના ન આવી હોત. પ્રધાનમંત્રી internship ની યોજનામાં દેશની ટોપ પાંચસો કંપનીઓને internship કરાવવી પડશે એ યુવાન બેરોજગારોને, અને તેમને તૈયાર કરવા પડશે, એટલે કે તેમની સ્કિલ ડેવલપ કરવી પડશે જેથી તેમની નોકરીઓની તક ખુલે અને તેના માટે તેમને રૂપિયા પાંચ હજાર મળશે. પાંચ હજાર રૂપિયામાં તમને internship ના નામે એક વખત રોજગારી મળી ગઈ છે તેવું પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ કેન્દ્ર સરકારે આ બજેટના માધ્યમથી કર્યો હોય તેવું જણાય છે. વળી કંપનીઓ આ નાણાંનો ખર્ચ કવર ક્યાંથી કરશે? તો પોતાના સીએસઆર એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડમાંથી કરશે, એટલે કે કોઈ પણ કંપની પાસેથી આ ફંડ સીએસઆર છે તે લેવાનું જ હોય છે અને તેનું કામ એ છે કે સીએસઆરના માધ્યમથી તેમની સામાજિક જવાબદારીઓ જે નક્કી છે તેને તેના ઉદ્દેશ્યોને પાર પાડવામાં આવે. પરંતુ હવે આ પૈસા ડાયવર્ટ થશે internship પ્રોગ્રામમાં. ત્યારે બીજી વાત એ કરીએ કે દેશમાં એંસી કરોડ ગરીબો છેલ્લા પાંચ વર્ષથી સરકારી અનાજ પર નભે છે અને તેમને હજુ પણ નભવાનું છે, કારણ કે nirmala sitharamanએ એ પણ વાત કરી કે પ્રધાનમંત્રી અન્ન યોજના જે છે, ગરીબ અન્ન યોજના, તેને પાંચ વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવે છે, એટલે કે હજુ પણ એંસી કરોડ ગરીબો આ દેશમાં રહેશે અને સરકારી અનાજ પર નિર્ભર રહેશે. તેવો સરકારનો ક્યાંક ને ક્યાંક અંદાજ હોવો જોઈએ કે તેઓને બહાર કાઢી શકાય તેમ નથી.
અન્યથા ગત પાંચ વર્ષ અને ફરી પાંચ વર્ષ માટે આ યોજના લાગુ ન કરવી પડે જો લોકો અભરે ભરાઈ ગયા હોય ભૂતકાળમાં દસ વર્ષના શાસન દરમિયાન. આ મોદી શાસનની વાત કરતા સમયે આ પ્રધાનમંત્રી internship પ્રોગ્રામની જે વાત કરવામાં આવી છે વચગાળાના બજેટમાં, તેની વાત કરીએ તો રૂપિયા પાંચ હજારમાં બાર મહિના સુધી આ પ્રોગ્રામની તમને સેલેરી મળશે, જેને તમને internship ની સ્ટાઇપેન્ડ તરીકે આપવામાં આવશે અને તમને લાગશે કે અમને રોજગારી અપાવવા માટે સરકાર ખૂબ મહેનત કરી રહી છે. હવે આંકડામાં પડીએ તો કહેવાય છે કે એક કરોડ યુથ માટે પાંચસો ટોપ કંપની internship નો પ્રોગ્રામ કરશે, જેમાં પાંચ હજાર રૂપિયા માસિક વળતર મળશે, એક વખત છ હજાર રૂપિયા આસિસ્ટન્ટ માટેના મળશે અને કંપનીઓ દ્વારા સીએસઆરમાંથી ખર્ચ લેવામાં આવશે. બે લાખ કરોડ રૂપિયાનું બજેટ છે. આગામી પાંચ વર્ષમાં ચાર પોઈન્ટ એક કરોડ રોજગારી માટે તેવું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. વીસ લાખ યુવાનોને આગામી પાંચ વર્ષમાં સ્કિલ શીખવવામાં આવશે તેવો પણ ફોરકાસ્ટ આ બજેટ પરથી જોઈ શકાય છે. ટૂંકમાં કહીએ તો હજુ પાંચ વર્ષ સુધી સરકાર નોકરી આપી શકે તો પણ ચાર કરોડ જેટલી અને સ્કિલ આપી શકે તો માત્ર વીસ લાખ જેટલા લોકોને, તેવું ક્યાંક ને ક્યાંક આ સરકારના બજેટ પરથી સમજી શકાય છે. આ મોટો મોટો અંદાજ છે. ટેકનિકલ ટર્મ્સ અને આંકડાઓ આવ્યા બાદ વધુ વિગતે તેની વાત કરશું. હવે વાત કરીએ કે આ internship પ્રોગ્રામ તો મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે મુખ્યમંત્રી યુવા internship યોજના વર્ષ બે હજાર ચોવીસમાં ફરી લાગુ કરી હતી, જેમાં આઠ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવતું હતું અને આવે છે. અને શિવરાજસિંહે કહ્યું હતું કે આગળ પણ ચાલુ રાખવામાં આવશે યોજના, જેમાં બ્લોકમાં કે કેટલાક ક્ષેત્રોમાં જ્યાં સ્થાનિક કક્ષાએ રોજગારી આપવાનો પ્રયાસ થશે internship ના નામે. અને મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજના મહારાષ્ટ્રની વાત કરીએ, જે શિંદે સરકારમાં લાગુ થઈ છે, જેમાં આઠ હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયા આપવાની વાત છે. આમ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જ્યાં જ્યાં શાસન છે ત્યાં internship અને સ્ટાઇપેન્ડના નામે આ પ્રકારની યોજનાઓ લાગુ થઈ ચૂકી હતી, જેને હવે કેન્દ્રમાં પણ ક્યાંક ને ક્યાંક અલગ સ્વરૂપે રજૂ કરવાનો પ્રયાસ થયો હોય તેવું લાગે છે. આમ કહેવાય કે સરકાર બેરોજગારોથી ડરી રહી છે, ગરીબોથી ડરી રહી છે, મફત અનાજ આપવા માટે મજબૂર બની છે વધુ પાંચ વર્ષ માટે અને રોજગારી નથી આપી શકી માટે હવે internship ના નામે આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવે છે, જેથી ક્યાંક ને ક્યાંક લોકોનો રોષ ખાડી શકાય, અન્યથા સરકાર જાણે છે કે હવે ટેકાવાળી છે. ખેર, આ બજેટ વિશે આપણે વાત કરી ત્યારે આપણે ખેડૂતોના બજેટ માટે શું ફાયદા થયા, નુકસાન થયા તેના વિશે પણ વાત કરવી છે. માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. આ ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.